ઝઘડિયાના મોટા અણધરામાં કપાસ અને તુવેરની આડમાં વાવેલા ગાંજાના બે છોડ સાથે આરોપી ઝડપાયો છે. નેત્રંગ બાદ ઝઘડિયાના મોટા અણધરા ગામે એસઓજીએ વારામાં કપાસ અને તુવેરની આડમાં વાવેલા ગાંજાના બે છોડ સાથે એક વૃદ્ધને ઝડપી પાડ્યો છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ભાવસિંહ વસાવાને મળેલ બાતમીના આધારે ઝઘડિયાના મોટા અણાધરા ગામે દરોડો પાડવામાં આવ્યો હતો. એસઓજીની ટીમે સિત્તેર વર્ષીય મહેન્દ્ર રામુભાઈ વસાવાના ઘરની પાછળના વાડામાં તપાસ હાથ ધરી હતી. વાડામાં કપાસ અને તુવેરની આડમાં વાવેલા માદક વનસ્પતિજન્ય ગાંજાના બે છોડ મળી આવ્યા હતા, જેને મૂળિયા સહિત કાઢી વજન કરવામાં આવતા દસ કિલો એકસો એંસી ગ્રામના બંને છોડને કબજે લેવામાં આવ્યા હતા. એનડીપીએસ એક્ટ હેઠળ આરોપી સામે ગુનો નોંધી રૂપિયા એક લાખ એક હજારનો ગાંજાના જથ્થા અંગે ઝઘડિયા પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે. ઝઘડિયાના મોટા અણધરામાં કપાસ અને તુવેરની આડમાં વાવેલા ગાંજાના બે છોડ સાથે આરોપી ઝડપાયો છે. નેત્રંગ બાદ ઝઘડિયાના મોટા અણધરા ગામે એસઓજીએ વારામાં કપાસ અને તુવેરની આડમાં વાવેલા ગાંજાના બે છોડ સાથે એક વૃદ્ધને ઝડપી પાડ્યો છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ભાવસિંહ વસાવાને મળેલ બાતમીના આધારે ઝઘડિયાના મોટા અણાધરા ગામે દરોડો પાડવામાં આવ્યો હતો. એસઓજીની ટીમે સિત્તેર વર્ષીય મહેન્દ્ર રામુભાઈ વસાવાના ઘરની પાછળના વાડામાં તપાસ હાથ ધરી હતી. વાડામાં કપાસ અને તુવેરની આડમાં વાવેલા માદક વનસ્પતિજન્ય ગાંજાના બે છોડ મળી આવ્યા હતા, જેને મૂળિયા સહિત કાઢી વજન કરવામાં આવતા દસ કિલો એકસો એંસી ગ્રામના બંને છોડને કબજે લેવામાં આવ્યા હતા.